માણસાઈ એટલે શું તો કહેવાય કે બીજાને જમાડીને જમે એને માણસાઈ કહેવાય અને આપણા માટે તો ગર્વની વાત છે કે આપણા રાજકોટમાં માત્ર દસ રૂપિયામાં જૈન બંધુઓને ભરપેટ ભોજન મળે છે

ઉજ્ય સુશાંત બુની મારા સાહેબ અને સદ્ગુરદેવ સિંહ પારસબુની માના સાહેબની પ્રેરણા હતી આ જ એસટી બસ પોર્ટના બીજા માળે નવસો કારપેટની અંદર ફક્ત સડસઠ લોકોથી આ ભોજનાલયની શરૂઆત કરવામાં આવેલી સડસઠ જૈન સાધર્મિકો મીકો આ ભોજનાલયનો લાભ લેતા હતા જેમ જેમ દિવસો આગળ વધતા ગયા સારું ભોજન અમે આપતા હતા એમ લોકોનો વ્યાપ વધતો ગયો આજની તારીખે રોજના થી પણ વધારે લોકો આ ભોજનાલયનો લાભ લે છે પ્લસ

અલગ અલગ મેનુ હોય છે કેપરીએ છીએ જેવા અનાજ કરિયાણા પણ અમે વાપરીએ છીએ લોકો અહીંયા આવે છે શાંતિથી જમે છે લોકો પોતાની જઠરાગ્નિ થારે છે અને ઈશ્વરે અમને આ તક આપી છે સેવા કરવાની તો અમે આ લોકોની સેવા કરી છે અહીંયા આરો છે વોટર કુલર છે રોટલી બનાવવાનું મશીન છે એ એક કલાકમાં એક હજાર રોટલી બનાવે છે અને ગરમા ગરમ ફૂલતા રોટલી ઉપર અમૂલનું ચોખું ઘી લગાડીને અમે લોકોને અહીંયા ભોજન પીરસીએ છીએ અને લોકો શાંતિથી પોતાનું ભોજન અહીંયા લે છે સવાર સાંજ બે ટાઈમ આપી જે લોકો સિનિયર સિટીઝન ન આવી શકતા હોય એ લોકોને ઘરે અમે પહોંચાડવાની એટલે ટિફિન વ્યવસ્થા છે અને ટિફિનથી એ લોકો આવીને લઈ જાય છે ટિફિનમાં ને બે ટાઈમનું ભોજન એ લોકો લેતા હોય છે એટલે આ એક તમારી અત્યારની વ્યવસ્થા છે અમારા સદગુરુ દેવ સુશાંત મુનિ મારા સાહેબ ને મારા સાહેબ એક એમને એવું જોયું કે અમારા સાધુ સંતોને ને ગોચરી નો હતો પ્રોબ્લેમ એમને એવો વિચાર આવ્યો કે જો સાધુ સંતો ને ગોચરી નો પ્રોબ્લેમ થતો હોય કે આપણા સાધર્મિક ચેન્જ થયો છે એને તો આ રહેશે તકલીફ અને કોરોનાના બે વર્ષના કપરા કાળ પછી લોકોની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે લોકોના ઘરના મોભી વયા ગયા હોય છે ઘરમાં કોઈ ઘરવાળું નથી હોતું એટલે અહીંયા એવું નથી કે ગરીબ લોકો જાય સુખી સંપન્ન લોકો આવે છે ક્લાસ વન ઓફિસર એમબીએ ના સ્ટુડન્ટ ડોક્ટરો જેને જૈન ભોજન જ લેવું છે શુદ્ધ સાત્વિક એ લોકો બધા અહીંયા આવે છે ત્યારથી એમને અમને પ્રેરણા આપી કે ભાઈ આવી રીતે જો ભોજનાલય આપણે ચાલુ કરીએ તો આ શહેરની મધ્યમાં એસટી બસ ઉપર એક જગ્યા નવસો કાર્પેટ અમને મળી ભાડે તો એ નવસો કાર્પેટ જગ્યામાં અમે ચાલુ કર્યું અત્યારે તો આ બહુ મોટી જગ્યા પચીસો કાર્પેટમાં આ ભોજનાલય ચલાવી છે અને રોજના આશરે પાંચસો થી વધારે લોકોનો લાભ લે છે દાતાઓ ઉપર જ આખું ભોજનાલય આધારિત છે દાતાઓ અમને દાન આપે છે અને એને આધારિત કારણ કે દસ રૂપિયામાં અમે આ ભોજન આપીએ છીએ આટલું સરસ ભોજન આપીએ છીએ તો દાતાઓના હિસાબે જ અમે આ બધું કરી શકીએ છીએ અને હજી અમે તો વધુ ને વધુ દાતાઓને વિનંતી કરીએ છીએ રાજકોટના રાજકોટ બહારના વિદેશના કે વધારે વધારે આમાં દાન આપીએ તો વધારે વધારે લોકોનો અમે આમાં સમાવેશ કરી શકીએ વધારે લોકોને જમાડી શકીએ અત્યારે પણ મહિનાનો નો થી અગિયાર લાખ રૂપિયાનો ખર્ચ મારે આવે છે કે જે પોચી વળવા માટે અમે સક્ષમ નથી છતાં પણ ઈશ્વરની કૃપાથી સદગુરુ દેવ કૃપાથી અમને હજી સુધી તો વાંધો નથી આવ્યો આજે ગત ચૌદમી ફેબ્રુઆરી થી આજે અઢાર ઓગણીસ જૂન થઈ પણ આટલા દિવસમાં અમને ક્યારેય વાંધો નથી આવ્યો અને એકદમ સુગમતાથી સરળતાથી આ ભોજનાલય ચાલે અમારો ઉદ્દેશ અને વધારે ડેવલોપ થાય વધારે મોટી જગ્યામાં કરીએ ક્યાંક મોટી જગ્યા અમને મળે કે સાધુ સંતો ની વયાવત થાય ફર્સ્ટ ફ્લોર ભોજનાલય અમે બનાવીએ એની ઉપર રહેવા માટેના રૂમ કોઈ જૈન આવે તો રાજકોટમાં એ પણ તકલીફ છે ઉત્તર ક્યાં આજે હોટલોમાં જે પણ કાંઈ ભાડા હોય છે કે હોટલ નું જે પણ વાતાવરણ હોય છે વાતાવરણમાં જૈન લોકો ને જરાક સંકોચ થતો હોય તો એ પણ અમારી ભાવના છે કે આગળ જતા વધારે વધારે હજાર પંદરસો બે હજાર લોકો આનો લાભ લે

અને એની જે પ્રવૃત્તિ છે એ જૈનો અને માટે તો ખૂબ જ ખૂબ જ ઉપયોગી છે ખૂબ જ સારું કામ કરે છે અહીંના દ્રષ્ટિઓ અહીંના સ્વયંસેવકો અને અહીંના કિચનને કનેક્ટેડ લોકો બધા કાયમ હાજર હોય છે અને બધા કાયમ મળતાડી રીતે અને પોતપોતાની રીતે પોતપોતાના કામમાં યોગ્ય કામ પણ કરે છે અને જેટલા જરૂરી હોય છે એટલા સજેશન્સ પણ માગતા રહે છે અને કાયમ વોચફુલ જ હોય છે કે કોઈને કઈ તકલીફ તો નથી ને કોઈને કઈ જરૂરી તો નથી ધીસ ઇઝ અ વેરી ગુડ ઇનિશિયેટિવ ખૂબ જ સરસ કામ છે અને જેટલા વધુ લોકો આનો લાભ લે એ બધાને આમાં ફાયદો છે અહીંનું ફીસ તો ચાર્જીસ તો દસ રૂપિયા પર પર ટાઈમ હોય છે કે એને કોઈ જાતનું લિમિટ કે હોતું નથી જેને જેટલું જે રીતનું ખાવું હોય એટલું આ લોકો પીરસે છે ટેબલ ઉપર ખુરશી ટેબલ ઉપર આવીને પીરસે છે બુફેજ જે કરતા પણ સારી સિસ્ટમ છે પહેલું તો ઇકોનોમિકલ બેનિફિટ તો છે જ પણ છેલ્લો જે તમે જે પ્રશ્ન પૂછો કે હેલ્થ રિલેટેડ બેનિફિટ સ્વાદિષ્ટતા